શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ગુજરાતી ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું ગણેશ ચતુર્થીની વાર્તા, વ્રત કથા. તો મિત્રો, ગણેશ ચતુર્થી છ તારીખ શુક્રવારે બપોરે ત્રણને તેર મિનિટથી શરૂ થઈ અને બીજે દિવસે સાત તારીખે શનિવારે સાંજના પાંચને ઓગણચાલીસ મિનિટ સુધી રહેશે. તેથી ગણેશ ચતુર્થી આપણે શનિવાર સાત તારીખના રોજ ઉજવશું. તો ગણેશ ચતુર્થીના દિવસે આપણે ગણપતિ દાદાની વિધિવત પૂજન અર્ચન કરી, તેમનું સ્થાપન કરી અને તેમને સિંદૂર લગાવી આપણા બારણાઓ અને બારસાક પર પણ આપણે લાભ શુભ એવું લખીએ છીએ અને ઉમરાનું પણ પૂજન કરીએ છીએ. સાથે સાથે ગણપતિ દાદાને અતિશય પ્રિય એવા મોદકનો પ્રસાદ ધરવામાં આવે છે. તો મિત્રો, આપણે સૌ સાથે મળીને ગણેશ ચતુર્થીનો તહેવાર વિધિવત ઉજવશું. હવે જોઈએ આપણે ગણેશ ચતુર્થીની વાર્તા. એક દિવસ ભગવાન શ્રી કૃષ્ણ ઉદાસ થઈને બેઠા હતા. ત્યાં નારદજી આવ્યા અને ભગવાનને ઉદાસ જોઈને પૂછવા લાગ્યા, હે પ્રભુ, આપને તો વળી કેવી ઉદાસી? ત્યારે ભગવાને કહ્યું, નારદ, મારે માથે સ્યમંતક મણીની ચોરીનું આળ ચડ્યું છે. આવું કહી અને ભગવાને નારદ મુનિને બધી વાત કહી. ત્યારે દેવર્ષિ નારદે કહ્યું, પ્રભુ, તમારા ઉપર ચડેલું એ આળ ભાદરવા સુદ ચોથનું કારણ હતું. તો ભગવાન કહે, ચોથના કારણે મારા પર એ આળ ચડ્યું? તો નારદજી બોલ્યા, ભગવાન, તમે ભાદરવા સુદ ચોથને દિવસે ચંદ્ર જોયેલો અને તેથી જ તમે આવી મુસીબતમાં મુકાયા છો. તો ભગવાન કહે, નારદજી, તમે શું કહો છો? ભાદરવા સુદ ચોથનો ચંદ્ર જોવાથી એવું બનેલું? એ દિવસે ચંદ્ર જોવામાં કંઈ દોષ છે? ત્યારે નારદજી કહેવા લાગ્યા, ભગવાન, ભાદરવા સુદ ચોથનો ચંદ્ર જોવો તે નિષેધ છે. તેનું શું કારણ છે તે હું તમને કહું છું, તે તમે સાંભળો. દેવોના દેવ મહાદેવે ગણપતિને ગણનાપતિ કર્યા હતા. ભગવાને તેમના લગ્ન આઠ સિદ્ધિઓ સાથે કર્યા હતા. એ ગણપતિને સૃષ્ટિની રચના કરવાની તૈયારી કરતા બ્રહ્માએ પ્રસન્ન કર્યા અને કહ્યું, હું સૃષ્ટિ રચું છું, તેમાં કાંઈ જ વિઘ્ન ન આવે તેવું વરદાન આપો. તો ગણપતિ દાદાએ વરદાન આપ્યું અને પછી આકાશ માર્ગે સત્યલોકથી ગણપતિ નીચે આવવા લાગ્યા અને ચંદ્રને ત્યાં આવ્યા. ચંદ્રએ ગણપતિનું શરીર જોઈ, તેમને લંબોદર જોઈ તેમની મશ્કરી કરી. આ મશ્કરીનું પરિણામ ભયંકર આવ્યું. ગણપતિ દાદા ગુસ્સે થઈ ગયા અને ચંદ્રને શાપ આપ્યો, તને તારા રૂપનું અભિમાન છે. જો કોઈ તને જોશે તેના પર આળ આવ્યા વગર, મિથ્યાપવાદ આવ્યા વિના રહેશે નહીં.
તો ભગવાન ગણપતિ શાપ આપીને ત્યાંથી ચાલ્યા ગયા. ચંદ્ર પાણીમાં રહેલ કુમુદમાં સંતાઈ ગયો. બધા હાહાકાર કરવા લાગ્યા. ત્યારે ઇન્દ્ર બ્રહ્મા પાસે આવી ચંદ્રનો શાપ મિથ્યા કરવાનું કહેવા લાગ્યા. એટલે બ્રહ્માજીએ કહ્યું, ગણપતિએ આપેલો શાપ તેમના સિવાય કોઈ જ મિથ્યા કરી શકે નહીં. માટે તમે વદ ચતુર્થીનું વ્રત કરી અને ગણપતિ દાદાને પ્રસન્ન કરવાનો પ્રયત્ન કરો. ઇન્દ્રે આ શબ્દો બૃહસ્પતિને કહ્યા. ગુરુ બૃહસ્પતિએ ચંદ્રને વદ ચોથનું વ્રત કરવાનો અને ગણપતિનું પૂજન કરવાનું સમજાવ્યું અને ચંદ્રએ તે કરવા માંડ્યું. એટલે ગણપતિ પ્રસન્ન થયા અને સુસ્વરૂપ બાળરૂપે ચંદ્ર સમક્ષ પ્રગટ થયા અને ચંદ્રે આ રૂપ સ્વરૂપ જોયું અને પ્રાર્થના કરવા માંડી. ત્યારે ગણપતિ દાદાએ તેને વરદાન માગવા કહ્યું. ચંદ્રે શાપ મિથ્યા કરવા કહ્યું, પણ ગણપતિ ન માન્યા. દેવો તો ગભરાયા અને વિનવવા લાગ્યા. ગણપતિને બ્રહ્માજી કહેવા લાગ્યા, ભગવાન, ભક્તો પર તમે દયા નહીં કરો તો કોણ દયા કરશે? આવું કંઈ આજીજી કરવા લાગ્યા. ત્યારે ગણપતિએ ચંદ્રને શાપમુક્ત કર્યો અને કહ્યું કે જે કોઈ ભાદરવા સુદ ચોથનો ચંદ્ર જોશે તેને કલંક લાગશે, પણ ભાદરવા સુદ બીજનો ચંદ્ર જોઈ ચોથનો ચંદ્ર જોશે તો તેને તેના માથે કોઈ આળ આવશે નહીં, તેને કંઈ જ આ શાપનું થશે નહીં. ગણપતિ દાદાના આ શબ્દો સાંભળી બધા દેવો ખુશ થઈ ગયા. પછી ચંદ્રે પૂછ્યું કે આપને પ્રસન્ન કરવા શું કરવું જોઈએ? ત્યારે ગણપતિ દાદાએ કહ્યું કે જે કોઈ વદ ચોથનું વ્રત કરશે અને મારું પૂજન કરશે અને મને લાડુનું નૈવેદ્ય ધરાવશે, રોહિણી સાથે તમને અર્ઘ્ય આપશે, તેમજ યથાશક્તિ કોઈપણ ધાતુની મારી મૂર્તિ બનાવી અને બ્રાહ્મણોને જમાડી અને આ કથા સાંભળી દાન આપશે, તેના પર હું પ્રસન્ન થઈશ અને તેના બધા જ સંકટો દૂર કરીશ. ભગવાન ગણપતિએ જીવોના સુખને માટે આ વ્રત કહ્યું અને તે વ્રત ચંદ્રને ફળ્યું, સુખ મળ્યું. તેમ આ વ્રત કરનાર દરેકને ફળે તેવી ગણપતિ દાદાને પ્રાર્થના. તો મિત્રો, આપણે ત્યાં ઘણા લોકો આ ગણેશ ચતુર્થીનું વ્રત કરે છે અને દર મહિનાની ચોથ રહેતા હોય છે. તો આ ભાદરવા સુદ ચોથના દિવસે આપણે આ વ્રત કરીએ અને ગણપતિ દાદાનું પૂજન કરીએ તો અનેક ગણું ફળદાયી રહે છે. તો આપણે સૌ પણ ગણપતિ દાદાની પૂજા કરીશું અને આ વ્રત કથા પણ સાંભળીશું, કેમ કે વ્રત કથા સાંભળવાનું પણ પુણ્યફળ હોય છે. તો મિત્રો, આશા છે આપ સૌને આ વાત ગમી હશે. જો ગમી હોય તો આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફરી મળીશું બીજી વાત સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ. ગણપતિ બાપ્પા મોર્યા.